બે હાથ જોડીને આવેલા કળિયુગને રાજાએ કીધું કે હાથ જોડી કે ગમે એમ કર, હું તને અહીંયા નહીં રહેવા દઉં, તું અહીંયાથી જતો રહે. કળિયુગે કીધું પણ મારે જાવું ક્યાં? કેમ? તો કીધું આ પૃથ્વીમાં જ્યાં જ્યાં મારી નજર ફરે ત્યાં બધે તમારું જ આધિપત્ય છે, તમારું જ સામર્થ્ય, તમારું જ રાજ છે, મને શરણ આપો, મારે રહેવું ક્યાં? હું તો તમારા શરણે આવ્યો. અને પાંડવો તો હંમેશા આશરો આપવાવાળા, જેના શરણે જવાથી બધા સુખની પ્રાપ્તિ થાય. હે મહારાજા, તમે મને રહેવા માટે સ્થાન આપો. ત્યારે ભગવાનના ભક્ત પરીક્ષિતે કળિયુગને ચાર જગ્યા આપી રહેવાની કે કાંઈ વાંધો નહીં, હું કહું ન્યા રહેવાનું, બધે નહીં રહેવાનું. એટલે ચાર જગ્યા સાંભળો. પહેલી જગ્યા દ્યુતમ પાનમ સ્ત્રિયા સુના યતરા ધર્મ ચતુર્વિધ પુનશ્ચ યાચમાનાય જાત રૂપ મદાત પ્રભુ. ચાર જગ્યા જ્યાં જુગાર રમાતો હોય ત્યાં રહેવાનું. હા, એટલે કળિયુગ જોતો હોય તો ભીમ અગિયારસે રમાય. ભીમ અગિયારસે ભીમે પાણી પીધા વિના ઠાકોરજીની સેવા કરી હતી, એટલે નિર્જળા એ ભીમ રેમો નહોતો તે દિવસે. આ તો આપણે કોને ખબર ક્યાંથી લઈએ આવ્યા. પછી આપણે કહીએ કે નો રમાય, કે દાદા પત્તું ચડી ગયું હોય ને તો આમ અગિયાર સુધીનું હાજુ થઈ જાય, પણ હજી સુધી લગભગ કોઈ ચડ્યું નથી. એટલે પહેલી વસ્તુ જુગાર રમ રમાતો હોય, કળિયુગને કીધું તારે ત્યાં રહેવાનું. પાનમ, જ્યાં મદિરાનું પાન થતું હોય, જ્યાં વ્યસન થતું હોય, કળિયુગને કીધું બીજી જગ્યા તારે ત્યાં રહેવાની. ત્રીજી જગ્યા આપી સ્ત્રિયાહા, જ્યાં વ્યભિચાર થતો હોય ત્યાં તારે રહેવાનું. સુનામ, ચોથી જગ્યા આપી, જ્યાં માંસાહાર થતો હોય, હિંસા થતી હોય ત્યાં રહેવાનું. ચાર જગ્યા આપી. કળિયુગે કીધું એકાદો રૂમ વધારે મળી જાય તો, મોટા જાજા છીએ, અપલખણ બહુ જાજા છે, ક્યાંય આચવશું. એટલે પાંચમી માગી અને ત્યારે પાંચમું સ્થાન આપ્યું કે જાત રૂપ મદાત પ્રભુ. ભગવાને કીધું સોનાની અંદર તારો વાસ છે. એટલા માટે હકનું હોય ત્યાં સુધી વાંધો નથી, પણ અનહકનું જ્યારે સોનું કોઈના ઘરમાં આવે, એના ઘરમાં સંપત્તિ ઘણી હોય પણ એ વાપરી ન શકે. અનહકની ઓળવી લીધેલી મિલકતથી કોઈ માણસ ક્યારેય સુખી થઈ શકતો નથી. કારણ કે એ પેલું નથી, ઓલા ટ્રેનમાં ચડ્યા બે જણા અને ઓલો એક ભાઈ ટગર મગર ટગર મગર જોવે, હા, એ કે ક્યારે સૂઈ જાય ને ક્યારે આનું પર્સ, ક્યારે આનું પાકીટ હું ચોરી લઉં. તે ઓલી બાઈ કીધા કરે સુતાર નહીં હો. તે ઓલાને ઘડીક થાય નીંદર આવે, પાસે જગાડે સૂઈ જાવમાં, ઓલો સામેના સોફાવાળો તમારી સામું જોવે છે, તમારું પાકીટ લઈ લેવાનું છે. તો ઓલા ખિસ્સામાંથી પાકીટ કાઢી અને સામે સૂતો હતો ને એને આપી દીધું કે હાલે ને હાચવ ને ભાઈ, મને નીંદર આવી જાય નકામું પડી બળી જાય. એમ કરીને ઓલા બે માણસ હુઈ ગયો, જેને ચોરવું હતું ને એને આખી રાત પાકીટનું ધ્યાન રાખ્યું.
સોનું, મિલકત, આ બધું એવું છે બિચારાને જેને જેનાથી હચવાતું ન હોય ને વેચાતું ન હોય ને એ આપણને હાચવા આપે ને એ આપણી પાસેથી પૈસા પૈસા લઈને વાપરે, આપણે એનું ધ્યાન રાખીએ, બીજું કાંઈ છે. એટલે યતરા જાત રૂપ મદાત પ્રભુ, સોનાની અંદર ભગવાને કીધું કળિયુગનો વાસ. એટલા માટે લગભગ લગભગ ઘણી વખત ઝઘડાઓ થાય, એમાં બે વસ્તુ મુખ્યત્વે હોય, એક ઘરેણા અને બીજું જમીન. હા, એક ઘરેણા, કારણ કે સોનું એક કળિયુગ, કળિયુગનું અપલક્ષણ છે. અધર્મ, નિંદા, વ્યભિચાર, ક્રોધ, કામ, ઈર્ષા, આ બધા કળિયુગના ઘરેણાઓ છે. એ એકલો આવે આવે એનો પરિવાર. કારણ કે આપણે હાલો ને સાવ સાવ સીધું તમને સમજાય એવી વાત કરીએ. આપણે અહીંયાથી તમે સુરત જાઓ તો ત્યાં ગોદડું ઓઢવાનું આપે કે આપે? આપે ને, તો એ શાલ લેતા જાઓ કે આપે કે ન આપે? તોય લેતા જાઓ. અચ્છા, તમારે વારે ઘડીએ ત્યાં જવું જ હોય તો પછી આવો ત્યારે ત્યાં મૂકતા આવો? હે, મૂકતા આવો કે લેતા આવો? એક બસો રૂપિયાની શાલ જઈએ ત્યારે લેતા જઈએ ને આવીએ ત્યારે લેતા આવીએ. એક બસો રૂપિયાની શાલ જો લેવા મૂકવાનું ન ભૂલાતું હોય તો કળિયુગને આટલા બધા લક્ષણ હતા, એ કઈ લાવ્યા વિનાનો આવ્યો હશે? ઈ મોટી મોટી ગાંસડીઓ ભરીને ઢગલા કર્યા છે એને. અને પછી એવું હોય આપણને કે આ શાલ ઓઢીએ તો જ નીંદર આવે. હકીકત એવું હોય? હા, આપણને મનમાં વેમ હોય, ઘણાને એવું વેમ હોય કે હું આ પલંગમાં હું તો જ મને નીંદર આવે, મને મારું ગોદડું હોય તો જ નીંદર આવે, મને મારું ઓશીકું હોય તો જ નીંદર આવે. હકીકતમાં આ ઓશીકામાં નીંદર છે? આ આ શાલમાં નીંદર છે? ક્યાં છે નીંદર? પણ વેમ મનમાં ગરી ગયો છે. મેં મનની અંદર એવું નક્કી કરી લીધું, નિશ્ચય એવો કરી લીધો છે કે આમ હોય તો જ નીંદર. હકીકતમાં એવું કાંઈ છે? એમાં આપણો કાંઈ વાંક નથી, કળિયુગનું અપલક્ષણ છે.